તો વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજના ઉપાયમાં તારીખ છે બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે શુક્રવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે પોષ મહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, મૃગશીર્ષ નક્ષત્ર, શુક્લ યોગ ચાલી રહ્યો છે, વૃષભ રાશિનો ચંદ્ર અને ધનુ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે અગિયાર ને અગિયાર મિનિટથી બાર અને એકત્રીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે ત્રણ અને બાર મિનિટથી ચાર અને બત્રીસ મિનિટ સુધી છે. તો આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, શુભ યાત્રા કરવા માટે અથવા શુભ કાર્ય કરવા માટે તમારે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય બાર ને દસ થી બાર ને બાવન મિનિટ સુધી છે બપોરે. તો વાલા મિત્રો, તે સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા કરી શકો. આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારે નાવા બેસવાનું છે. નાવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર પધરાઈ અને તે હળદરને પાણીમાં મિક્સ કરવાની છે. હળદર મિક્સ કરેલું પાણી જ તેનાથી જ નાહવાનું છે. તેમાં સાદું પાણી ઉમેરી શકાય, શેમ્પુ, સાબુનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન થઈ જાય અને કપડાં પહેરો ત્યારે તમારે તમારી પાસે અત્તર હોય, સ્પ્રે હોય કે સેન્ટ હોય તેનો ઉપયોગ કરવાનો અને શરીર ઉપર સ્પ્રે સેન્ટનો ઉપયોગ કરી શકો. તમારી પાસે સફેદ ચંદન હોય તો સફેદ ચંદન તમારે કપાળમાં અને નાભી પર કરવાનું છે. વાલા મિત્રો, તમારી પાસે દેશી અત્તર હોય તો જમણા હાથના અંગૂઠાની નીચે આ જે પર્વત છે શુક્રનો, ત્યાં એ અત્તર લગાડી અને ડાબા હાથથી તમારે આ રીતે ઘસવાનું છે. આટલું કાર્ય પતી જાય ત્યાર પછી સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજી અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. અને અંતે રાત્રે સુતા પહેલા તમારી પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા તમારા બધા સપના પૂરા કરે, તમારું ભગવાન કલ્યાણ કરે, બસ એ જ મારી પ્રાર્થના. વાલા મિત્રો, ઉપાયની અંદર વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક પણ કરવાનું છે.
ત્યાર પછી તમારે ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું છે અથવા લીલું ઘાસ ખવડાવવાનું છે. ત્યાર પછી વાલા મિત્રો, તમારે સંધ્યાકાળ થાય ત્યારે પતાસા મંગાવવાના છે. પતાસા મંગાવી અને તમારે નાના નાના બાળકોને વેચવાના છે. જો તમે પતાસા વેચશો અથવા ચોકલેટ વેચશો, બંને યોગ્ય જ છે, તમે એ કરી શકો. સાથે સાથે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરજો. આખું વર્ષ ભગવાનની કૃપાથી સફળતાપૂર્વક પૂરું થશે. જે મારા વાલા મિત્રોની મેરેજ એનિવર્સરી બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના અને ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દેવ મંદિરે અથવા બ્રાહ્મણને તમારે ચોખાનું દાન કરવાનું છે, ઘીનું દાન કરવાનું છે, લીલા મગનું દાન કરવાનું છે. આટલું કરી લેજો, ભગવાનની કૃપાથી આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. ખાલી એક માત્ર વધારેની વાત એ છે કે ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસનું દાન પણ આપવાનું. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. બીજી ખાસ વાત, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે સર્ચ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે જ્યારે જ્યારે હું વિડીયો મૂકું તો તરત જ તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન આવી જશે અને તમે તરત જ આ વિડીયોને જોઈ શકશો. વાલા મિત્રો, મારું ફેસબુક છે જેનું પેજ છે તેનું નામ પણ Dushyant pathak જ છે. તમે ફેસબુકના ફોલોવર બની જજો, મારા પેજને ફોલો કરજો, તો પણ તમને વિડીયો તરત જ જોવા મળી જશે. તો વાલા મિત્રો, ખાસ મારી પ્રાર્થના, મારા ફેસબુકના પેજને પણ તમે ફોલો કરો, લાઈક કરો અને મારા વિડીયોને શેર કરજો. કોઈ જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચે, બસ એ જ મારી ભાવના છે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.